રાજ્ય સરકાર દ્વારા અંકલેશ્વર નગરપાલિકાને વસ્તીના ધોરણે અ વર્ગમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેને પગલે સરકારની ગ્રાન્ટમાં ચાલીસ ટકા સુધીનો વધારો થતાં શહેરના વિકાસને વેગ મળશે. સાથે જ સરકારી યોજનાઓનો લાભ મળી શકશે, તેમજ નગરપાલિકામાં કર્મચારીઓની સંખ્યામાં પણ વધારો થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા અ વર્ગમાં રાજ્યની બાવીસ નગરપાલિકાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો.
અંકલેશ્વર નગરપાલિકામાં જે બી ગ્રેડ હતો એનો એ ગ્રેડ કરી અને અપગ્રેડ કરવામાં આવેલી છે, જેથી અંકલેશ્વર નગરપાલિકાને હવે વિકાસના કામો માટે વધારે ગ્રાન્ટ મળશે. એટલે હવે અંકલેશ્વર નગરપાલિકા ઝડપથી અને સારા ગુણવત્તાવાળા વિકાસના કામો કરે અને નાગરિકોની મૂળભૂત જરૂરિયાત પૂરા પાડવા પૂરી પાડવા પ્રયત્ન કરશે. આ ઉપરાંત અ વર્ગમાં ફેર આ વર્ગમાં થતાં મહેકમ માળખામાં પણ ફેરફાર થશે, તેથી કર્મચારીઓની સંખ્યામાં પણ વધારો થવાની શક્યતા છે.
રાજ્ય સરકારે જે જાહેરાતો કરી છે નગરપાલિકાઓની બી ગ્રેડમાંથી એ ગ્રેડની અંદર, તો એવી રીતે અંકલેશ્વર નગરપાલિકાને બી બી ગ્રેડમાંથી એ ગ્રેડની અંદર ચાન્સ મળ્યો છે. તો નવી નવી ઘણી ગ્રાન્ટો આવશે અને અંકલેશ્વર નગરનો વિકાસ થશે. અંકલેશ્વર નગરનો વિકાસ થશે તો ઘણે ઘણા બધા રોડ રસ્તાઓ નવા બનશે અને ઘણે ઘણી બધી અંકલેશ્વરની નાની મોટી જરૂરિયાતો નથી થઈ તે પૂર્ણ થશે.